શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજનાઓએ સસ્તા સોનાની લાલચ આપતી ગેંગો તથા એકના ડબલ કરી આપવાના ઈરાદાથી લોકો સાથે છેતરપિંડી કરતા ઈસમોને પકડી તેમના વિરુદ્ધ કાર્યવાહી કરવા માટે સૂચના અને માર્ગદર્શન આપેલ હોય. જે સૂચના અને માર્ગદર્શન મુજબ લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના in charge police inspector Shri H R Jethi તથા police sub inspector Shri જે બી જાદવનાઓએ જિલ્લામાં અમુક ઈસમો દ્વારા સોશિયલ મીડિયામાં ખોટી આઈડી બનાવી તેના મારફતે સોશિયલ મીડિયામાં ભારતીય ચલણી નોટોનો અથવા સસ્તા સોનાના બિસ્કિટના વિડીયો બનાવી વાયરલ કરી લોકો સાથે સંપર્ક કેળવી વિશ્વાસમાં લઈ તેઓની સાથે છેતરપિંડી કરતા ઈસમોને પકડી આવા ગુનાઓ બનતા અટકાવવા માટે તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના અને માર્ગદર્શન આપેલ હોય. જે સૂચના મુજબ એએસઆઈ સુરેન્દ્રસિંહ ઝાલા તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ ધર્મેન્દ્રભાઈ રાવલ, રણજીતસિંહ જાડેજા, સુનિલભાઈ પરમાર, દિવ્યરાજસિંહ જાડેજા તથા જયદેવસિંહ જાડેજા નાઓ ભુજ શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન રણજીતસિંહ જાડેજા તથા જયદેવસિંહ જાડેજા નાઓને સંયુક્ત રીતે ખાનગી રાહે મળેલ બાતમી હકીકત મળેલ કે હાલે કોડકી રોડ બરફના કારખાનાની સામેની બાજુમાં રોડ ઉપર એક ઈસમ હાજર છે અને તે હાલે પોતાના કબજામાં રહેલ મોબાઈલ ફોનમાં સોશિયલ મીડિયામાં ખોટી બનાવટી આઈડી બનાવી અને તેમાં બજાર ભાવ કરતાં સસ્તું સોનું આપવાની જાહેરાત પોસ્ટ કરી લોકો સાથે છેતરપિંડી કરવાની કોશિશ ચાલુમાં હોય છે. જે મળેલ હકીકત આધારે તપાસ કરતા સાહિલ કાસમ ફકીર, ઉંમર વર્ષ ચોવીસ, રહે ઉસ્માની મસ્જિદ સામે, રહીમનગર, ભુજવાડો મળી આવેલ અને તેની પાસેથી મળી આવેલ મોબાઈલમાં રાજવર્ધન પટેલ નામની ફેસબુક આઈડી ચાલુ હોય અને તે આઈડીમાં બજાર ભાવ કરતાં ઓછા ભાવે સસ્તું સોનું આપવાની જાહેરાત બનાવી છેતરપિંડી કરવાના ઈરાદે શેર કરેલ. જે બાબતે પૂછતા મજકૂર ઈસમે જણાવેલ કે હું સામાવાળા લોકોને વિશ્વાસમાં લઈ છેતરપિંડી કરવાના ઈરાદે ફેસબુકમાં અને વોટ્સએપમાં અન્ય લોકો સાથે બજાર ભાવ કરતાં ઓછા ભાવે સસ્તું સોનું આપવાની જાહેરાત બનાવી સોશિયલ મીડિયા ઉપર મૂકીને લોકો સાથે છેતરપિંડી કરીને રૂપિયા પડાવતો હોવાની હકીકત જણાવેલ. જેથી મજકૂર ઇસમ વિરુદ્ધમાં ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ભારતીય ન્યાય સંહિતાની કલમ મુજબ ગુનો રજીસ્ટર કરાવેલ છે. પકડાયેલ આરોપી સાહિલ કાસમ ફકીર, ઉંમર વર્ષ ચોવીસ, રહે ઉસ્માની મસ્જિદ સામે, રહીમનગર, ભુજ તેમજ કબજે કરેલ મુદ્દામાલ મોબાઈલ ફોન નંગ એક, કિંમત રૂપિયા પાંચ હજાર.